ભગવાન ગણેશ આમ તો બધા જ ભક્તો પર પોતાની કૃપા દ્રષ્ટિ બનાવી રાખે છે, પરંતુ જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે કેટલીક એવી રાશિઓ છે જે બપ્પાની ખૂબ જ પ્રિય છે. તેથી આ રાશિઓ પર બપ્પા હંમેશા પોતાની કૃપા દ્રષ્ટિ બનાવી રાખે છે. આવી સ્થિતિમાં ગણેશ ઉત્સવની શરૂઆત થતાની સાથે જ આ રાશિના જાતકોનો ગોલ્ડન ટાઈમ શરૂ થવા જઈ રહ્યો છે. તો ચાલો જાણીએ કે એ કઈ રાશિઓ છે જે લકી છે. મેષ રાશિ. મેષ રાશિના જાતકો આત્મવિશ્વાસથી ભરપૂર રહેશે. તમારા કોઈ નવા કામની શરૂઆત સફળ થશે. રોકાણથી મોટો નફો મળી શકે છે. જીવનમાંથી તમામ અવરોધો દૂર થશે. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોને કારકિર્દીમાં નવી તક મળશે. કાર્યક્ષેત્રમાં પ્રગતિ હાંસલ થઈ શકે છે. પારિવારિક જીવન સુખી રહેશે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના સંબંધોમાં મીઠાશ વધશે. વૈવાહિક જીવન આનંદમય રહેશે. સ્વાસ્થ્ય સારું રહેશે. પ્રગતિ અને સફળતાના નવા રસ્તા ખુલશે. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને ભાગ્યનો સાથ મળશે. લક્ષ્ય તરફ પૂરી મહેનતથી આગળ વધો. માન સન્માનમાં વધારો થઈ શકે છે. કરિયરમાં સફળતા મળી શકે છે. મિત્રો, ચેનલ પસંદ આવે તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. ધન્યવાદ.